ધ્વનિ. Ahmedabad માં ઘણા વર્ષો બાદ નગરદેવી ભદ્રકાળીની નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે 26 ફેબ્રુઆરી અને 26 ફેબ્રુઆરીના રોજ અમદાવાદના સ્થાપના દિવસે માતા ભદ્રકાળી નગરયાત્રા પર નીકળવાના છે. ભદ્રકાળીની આ નગરયાત્રા કોટ વિસ્તારમાંથી પસાર થશે. તમામ સ્થાનો પર ભાવિક ભક્તોએ માતાનું પુષ્પ અર્પણ કરી ઢોલ નગારા વગાડી સ્વાગત કરવામાં આવશે. યાત્રાના રૂટમાં માણેક ચોક, ગુરુ માણેકનાથજી સમાધિ સ્થળ, એએમસી ઓફિસ, જગન્નાથ મંદિર જેવા અનેક મહત્વના સ્થળોનો સમાવેશ થાય છે. યાત્રા દરમિયાન સવારથી જ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવશે. નગરયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય ત્યારે અમદાવાદના ભદ્રકાળી મંદિરમાં હવનનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને એક અમદાવાદવાસી તરીકે મને બહુ જ આનંદ થાય છે કે નગરદેવી આપણી 600 વર્ષ પછી નગરયાત્રાએ નીકળવાના છે. અમને આ નગરદેવી પ્રત્યે બહુ જ આસ્થા છે. અમે કાયમ આવતા હોઈએ છીએ દર્શન કરવા માટે. મારા નણંદ છત્તીસગઢથી આવ્યા છે, એમને હું લઈ આવી છું. એ પણ બહુ જ આસ્થા રાખે છે. નાનપણથી એ દર્શન કરતા આવ્યા છે. જ્યારે પણ આવે ત્યારે અહીંયા દર્શન કરવા આવે છે.
હું ભદ્રકાળી માતાના અમારી કુળદેવી છે, દર્શન કરવા દર રવિવાર ભરું છું. છતાં આજે નગર યાત્રા નીકળવાની છે, એના માટે અમે આજે આવ્યા છીએ, કેમ કે અમારી ઉંમર છે, ચાલી શકાતું નથી, એના માટે દર્શન કરવા આવ્યા છીએ. અને આયોજન બહુ સારું છે, અતિ ઉત્તમ છે, અમને બહુ સારું લાગ્યું છે.
આવતીકાલે 600 વર્ષથી નગર આત્મા નીકળવાનું બહુ સરસ આયોજન છે, બહુ સરસ બધું ગોઠવેલું છે, મસ્ત રીતે બધું છે, બધું ચારે બાજુ બધું ખાલી કરાવી નાખ્યું છે, લોકોને જવાની જગ્યા બગ્યા બધી વ્યવસ્થા સરસ આપી છે, વ્યવસ્થા સારી કરી છે બધી.
વ્યવસ્થા સારી કરી.
તમને કેવું લાગી રહ્યું છે?
અમને બહુ સરસ લાગી રહ્યું છે. અમે આજે દર્શન કરવા જ આવ્યા છીએ. કાલે અવાય ના અવાય, ગરદી, અમારી ઉંમરવાળા છીએ એટલે આજે અમે દર્શન કરવા આવ્યા છે ને બધું ઓકે છે, બધું સરસ જ છે.
આવતીકાલે નગરચર્યાએ નીકળશે. ખૂબ જ આનંદ ઉલ્લાસનો આ અવસર આવેલો છે અને દરેક ભક્તોને એટલો બધો હર્ષ ઉલ્લાસ છે કે જેની કોઈ સીમા નથી, કારણ કે આ 600 600 વર્ષ પછી આ નગર યાત્રાએ જે માતાજી વિચરશે અને એનો બધાને એટલો બધો ઉમંગ છે અને હર્ષો ઉલ્લાસથી, આનંદથી, પ્રમોદથી આ બધું વધાવી લેશે બધા ભક્તો અને સહી સારામાં સારી રીતે આનંદ પ્રમોદથી આ પરિપૂર્ણ થશે.
ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. આટલા વર્ષો પછી લગભગ 612 વર્ષ પછી માતાજીની ભવ્ય નગરયાત્રા નીકળવામાં આવી રહી છે. જે રીતે આપણે જોઈએ છે કે દર અષાઢી બીજના દિવસે ભગવાન કૃષ્ણ સુભદ્રાને ની જે નગરયાત્રા અમદાવાદમાં નીકળે છે, એવી જ રીતે આટલા વર્ષો પછી મા ભદ્રકાળીની નગરયાત્રા નીકળવાની છે, જે જમાલપુર માણેક ચોક થઈને જે રીતે રામ કૃષ્ણ ભગવાનની જે રીતે પાલખી યાત્રા નીકળે છે, તેવી જ રીતે મા ભદ્રકાળીની પાલખી યાત્રા નીકળવાની રહી છે. તો સૌ નગરજનોને બહુ ખુશી છે, આનંદ છે.
અને મારે બહુ મોટો ઉત્સાહ છે અને અમે બહુ માતાજીને બહુ જ યાદ રાખીએ, 24 કલાક યાદ કરું છું હું તો. અને મને હિંમત શક્તિ આવે, મારો પરિવાર સુખ શાંતિથી આપે અને પરિવારમાં એટલી બધી મને સુખ સગવડો આપે, તો માતાજી મને એટલું સહાય આપે છે.
હવે માતાજીમાં હવે દર વખતે તમે આવો છો અહીંયા ભદ્રકાળી?
હા, આવીએ છીએ. હું તો વર્ષોથી આવું છું. મને એટલો અનુભવ છે કે કુળદેવી મારા બહુ જ રક્ષા કરે છે.
તો હવે નજર કરીએ શું છે નગરદેવીની નગરયાત્રાનો આખો કાર્યક્રમ. સવારે 7:45 વાગે યાત્રા નીકળશે. 8 વાગે યાત્રા માટે રથ પર માના પાદુકાની પધરામણી કરવામાં આવશે. 8:30 કલાકે મહારાજ દ્વારા ત્રણ દરવાજા ખાતે દીવાની આરતી કરવામાં આવશે. 9 વાગે બાબા માણેકના વંશજો દ્વારા માણેક ચોક ખાતે પાદુકાની પૂજા કરાશે. 9:45 વાગે એએમસી ઓફિસ ખાતે મેયર અને અધિકારીઓ દ્વારા પાદુકાની આરતી કરવામાં આવશે. તો આ સાથે જ 10:30 કલાકે જમાલપુર જગન્નાથ મંદિરે મંદિરના મહંત દ્વારા પાદુકાની આરતી કરવામાં આવશે. તો 11 અને 15 કલાકે રિવરફ્રન્ટ ઘાટ પર સાબરમતી નદીની આરતી થશે. 12 વાગે પૌરાણિક મહાલક્ષ્મી મંદિર ખાતે પાદુકાની આરતી કરવામાં આવશે. 12:30 કલાકે વસંત ચોક ખાતેના પ્રાચીન ગણેશ મંદિરના પૂજારી દ્વારા પાદુકાની આરતી કરવામાં આવશે. તો આ સાથે જ 1 વાગે બહુચર માતા મંદિર ખાતે પાદુકાની આરતી કરવામાં આવશે. 1:30 કલાકે ભદ્રકાળી મંદિર ખાતે હવન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. 7:45 વાગે લક્ષ્મી માના પંજાની આરતી કરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે.
ચાલો થાય.
ઝલક, આવતીકાલે નગરની દેવી નગર યાત્રાએ નીકળવાના છે, શું વિગતો, કેવી તૈયારીઓ, ભક્તોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
જે નગરદેવી જે ભદ્રકાળી છે તે ભદ્રકાળી ઘણા લાંબા સમય પછી છે તે નગરચર્યાએ નીકળવાના છે, એટલે સ્વાભાવિક રીતે જે લોકો છે, ભક્તો છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જે જગન્નાથ ભગવાન જે રીતે અષાઢી બીજના રોજ નગરચર્યાએ નીકળે છે તે રીતે હવે ભદ્રકાળી માતા પણ છે તે નગરચર્યાએ નીકળશે, ભક્તોને દર્શન આપશે અને જેને લઈને તડામાર તૈયારીઓ છે તે મંદિર દ્વારા કરવામાં આવી રહી છે. લગભગ તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. વાત કરીશું મંદિરના ટ્રસ્ટી શશિકાંતભાઈ સાથે. શશિકાંતભાઈ, આવતીકાલે નગરચર્યાએ નીકળવાના છે માતાજી, લાંબા સમય બાદ આ અવસર રૂડો આવ્યો છે, કઈ રીતનું આયોજન છે?
અમારે તો માતાજીની જે નગર યાત્રા છે 614 વર્ષ પછી આ નીકળવાની છે, એનો વિચાર ઘણા સમયથી એમને હતો કે નગર, કેમ કે નગરદેવી છે તે નગર યાત્રા જરૂરી છે, કારણ કે વર્ષમાં એક વખત નગરદેવી નગર યાત્રાએ નીકળે અને બધાને આખા નગરને દર્શન આપે અને આખા નગરના લોકો એની પૂજા અર્ચના કરી શકે.
આ લાવો જે મળશે બધા નગરના લોકોને, એમને ખૂબ આનંદ બધાને જોવા મળે છે, બધાનો ઉત્સાહ પણ ખૂબ દેખાય છે, કારણ કે એવી વસ્તુ જે ઐતિહાસિક બનશે એવું લાગે છે. એટલે શરૂઆતમાં સવારે 8 વાગે અહીંયાથી મેયર શ્રી આને પ્રસ્થાન કરાવશે, પહિંદ વિધિ વગેરે થશે અને 8 વાગે નગર યાત્રા શરૂ થઈ જશે. નીકળીને 3 દરવાજા આવશે, જ્યાં આરતી ઉતારવામાં આવશે દીવાની. ત્યાંથી માણેકનાથ બાબાના મંદિરે જશે, માણેકનાથ બાબા, ત્યાં એમની આરતી ઉતારવામાં આવશે એમના પૂજારી દ્વારા. ત્યાંથી મ્યુનિસિપલ કોઠા, મ્યુનિસિપલ કોઠાની અંદર ત્યાંના અધિકારીઓ અને જે બીજા લોકો છે એ લોકો માતાજીની આરતી ઉતારશે. ત્યાંથી નીકળીને જગન્નાથ મંદિર જશે અને જગન્નાથ મંદિરના મહંત શ્રી માતાજીની આરતી ઉતારશે, કારણ કે નગર દેવતા પાસે નગરદેવી જાય એટલે ત્યાંથી થઈને નીકળશે અને ત્યાંથી પછી હવેલી થઈને સાબરમતી નદી આવશે, સાબરમતી નદીની આરતી ઉતારવામાં આવશે. ત્યાંથી મહાલક્ષ્મી માતાજીનું મંદિર જે પૌરાણિક છે ત્યાંના લોકો ત્યાં આરતી ઉતારશે. પછી ત્યાંથી વસંત ચોક જે પૌરાણિક ગણપતિજીનું મંદિર છે ત્યાંના પૂજારી વગેરે આરતી ઉતારશે. અને ત્યાંથી નીકળીને લાલ દરવાજા થઈને સેન્ટ્રલ બેંક, પારેખ, સીદી સૈયદની જાળી, વીજળી ઘર થઈને બહુચરાજીને મંદિરે આવશે. બહુચરાજીના મંદિરે ત્યાંના પૂજારી શ્રી અને બાજુના કોઠાના હનુમાનજી મંદિર છે લોકોના પૂજારીઓ માતાજીની આરતી કરે, પાદુકાની આરતી ઉતારશે. ત્યાંથી નીકળીને નિજી મંદિર પહોંચશે લગભગ 1 વાગે, અને 1 વાગે હવન, ઘીનો હવન થશે. પછી ભંડારો છે, એ 5,000 લોકોનો ભંડારો તૈયાર કરવામાં આવશે.
વાત કરવામાં આવે જે શોભાયાત્રાની, જે નગર યાત્રાની, કોણ કોણ જોડાશે, શું શું સામેલ હશે?
નગર યાત્રામાં માતાજીની પાદુકાનો રથ, ભજન મંડળીઓ, અખાડા અને ડીજે વગેરે બધું સંગીત, એની અંદર ભજન વગેરે રહેશે, એવા સંગીત સાથે નીકળશે. લગભગ એવું છે કે 20 જણની પરમિશન મળી છે, પણ જે ઉત્સાહ દેખાય છે લગભગ 101 લોકો આ જોડાશે, 101 જીપ અને આ બધું જોડાશે.
ખાસ દિવસ છે, સ્વાભાવિક રીતે માતાજીનો વિશેષ શણગાર હશે, કઈ રીતના શણગાર કરવામાં આવશે?
હવે યોગાનું યોગ આ દિવસ જે છે તે શિવરાત્રી પણ સાથે આવી જાય છે. શિવરાત્રી અને સાથે સાથે આ સ્થાપના દિન છે, એટલે માતાજીનો શણગાર અર્ધનારીશ્વર રહેશે અને એ પ્રમાણેનું શણગાર અહીંયા જોવા મળશે.
વાત કરવામાં આવે પ્રસાદીની, તો ભક્તોની પ્રસાદી અને જે ભોજન પ્રસાદી એટલે જે ભંડારો છે, કઈ રીતની આયોજન, કેટલા લોકોની પ્રસાદી?
હવે 3 ક્વિન્ટલ બુંદીની પ્રસાદી બનાવવામાં આવી છે, જે વેચવામાં આવશે. સાથે સાથે ચોકલેટ વગેરે પણ નગરયાત્રાની અંદર આ પ્રસાદી વેચવામાં આવશે. અને પછી ભંડારાની અંદર એવું છે, કારણ કે દિવસે શિવરાત્રી હોવાને કારણે ફળાહાર નો ભંડારો રાખ્યો છે, જેની અંદર રાજગરાની પૂરી, બટાકાની ભાજી અને સાથે રાજગરાનો શીરો અને છાશ, આ રીતે ભંડારો 5000 માણસોનો ભંડારો કરવામાં.
તો આ હતા શશિકાંતભાઈ કે જેઓનું કહેવું છે કે લાંબા વર્ષ પછી જે માતાજી છે તે નગરચર્યાએ નીકળે છે ત્યારે સ્વાભાવિક રીતે લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દર્શનાર્થીઓ પણ છે તે અત્યારે દર્શન કરવા આવી રહ્યા છે. લગભગ તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે અને આવતીકાલે છે તે માતાજીની પાદુકા છે તે રથ ઉપર છે તે બિરાજમાન કરવામાં આવશે અને ત્યારબાદ છે તે નગરચર્યા છે તે શરૂ કરવામાં આવશે. જી.
આભાર ઝલક, સમગ્ર માહિતી.